લોરેન્સ બિશ્નોઈને લઈ રાજ શેખાવતનું વિવાદાસ્પદ નિવેદન, કહ્યું કાયર છે એટલે જામીન અરજી નથી મૂકતો, બહાર આવ્યો એ દિવસે ઠાર કરી દઈશું, જેલમાં છે ત્યાં સુધી જ સેફ છે. તાજેતરમાં મહારાષ્ટ્રના એનસીપીના નેતા બાબા સિદ્દીકીની ગોળી મારીને લોરેન્સ ગેંગે હત્યા કરાવી હતી. બાબા સિદ્દીકીની હત્યાના થોડા દિવસ બાદ સલમાન ખાનને જાનથી મારી નાખવાની ધમકી મુંબઈ ટ્રાફિક કંટ્રોલ રૂમને વોટ્સએપ મેસેજથી મોકલી હતી. ત્યારે લોરેન્સ બિશ્નોઈને લઈને વધુ એકવાર રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજ શેખાવતે વિવાદિત નિવેદન આપ્યું છે. આગામી બાવીસ ડિસેમ્બરના રોજ અમદાવાદ ખાતે યોજાનારું ક્ષત્રાણી એકતા સંમેલનમાં વલસાડ જિલ્લાના ક્ષત્રિય સમાજના અગ્રણીઓને આમંત્રણ આપવા રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજ શેખાવત વલસાડ આવ્યા હતા. જેમણે કુખ્યાત ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈને જણાવ્યું હતું કે લોરેન્સ એક આતંકવાદી છે, જે હત્યાઓને અંજામ આપે છે, ખંડણી વસૂલે છે અને ડ્રગ્સનો વેપાર કરે છે. દેશના યુવાનોનું ભવિષ્ય બરબાદ કરનાર કાયર માણસ બાર બાર વર્ષથી જેલમાં છે. લોરેન્સ કાયર છે એટલે જામીન અરજી નથી મૂકતો. જે દિવસે જેલમાંથી બહાર આવ્યો એ દિવસે અમારા રાજપૂત યોદ્ધાઓ એને ઠાર કરી દેશે.
એટલે તમારી સાથે બેઠો સુનિશ્ચિત થઈ, કારણ કે હું તો ક્ષત્રિય છું. લોરેન્સ એક આતંકવાદી છે. એ આતંકવાદી હત્યાઓને અંજામ આપે છે, એની ગેંગ આતંકવાદી ગેંગ ચલાવે છે, હત્યાઓને અંજામ આપે છે, રંગદારી વસૂલે છે અને ડ્રગ્સનો વ્યાપાર કરે છે. બાર બાર વર્ષથી જેલમાં છે. એક નંબરનો કાયર માણસ છે, બુઝદિલ માણસ છે. દેશના યુવાઓનું ભવિષ્ય બરબાદ કરે છે, એમના હાથોથી હત્યાઓને અંજામ અપાવે છે અને પોતે તમામે તમામ હત્યાની જિમ્મેવારી લે છે અને ગેંગની જિમ્મેવારી લે છે. અમારે જે અમરશેઠ સુખદેવસિંહ ગોગામેડીની હત્યા ગેંગ દ્વારા કરવામાં આવી, તો અમારો મુખિયો એ લોકોએ માર્યો, તો અમારે મુખિયો જોઈએ. એટલે અમે માંગ શું કરીએ? જેલમાં છે, એન્કાઉન્ટર થાય, કાં તો કેદીઓ એને મારે. એટલે અમે શું કરીએ કે ભાઈ, કાં તો એન્કાઉન્ટર કરો તો પણ નગદ પુરસ્કાર, કેદી એને ખાર મારે તો નગદ પુરસ્કાર, અને સાથે સાથે જે ગેંગના દોષીઓ છે એ ગેંગના દોષીઓ ઉપર પણ અમે નગદ પુરસ્કારની રાશિની ઘોષણા કરી છે. અમે આ લોકોને આજે અરાજકતા એમણે ફેલાવી છે ને આ ભારત દેશમાં, એ નહીં ફેલાવા દઈએ. ભયમુક્ત ભારત વર્ષ કરવું એ અમારું છાત્ર ધર્મ છે. એ છાત્ર ધર્મનું નિર્માણ કરવા માટે અમે મેદાને ઉતર્યા છીએ અને આવા આતંકીઓનો ખાત્મો એ જ અમારું એકમાત્ર લક્ષ્ય છે. લોરેન્સ જે છે એ કેન્દ્ર સરકારના હાથમાં છે, એટલે તમે પ્રદેશ સરકારની વાત ભૂલી જાઓ. હા, કેન્દ્ર સરકારની જે સંરક્ષણ છે એનો લાભ આ વ્યક્તિ લઈ રહ્યો છે, એ આપણે સ્વીકારવું પડે. અને એ લાભના કારણે આજે આખા દેશમાં જે આ ભયભીતનો જે માહોલ ઉત્પન્ન થયો છે એ ભયમુક્ત માહોલ પણ સરકાર જ કરશે ને. આપણે મેન્ડેટ સરકારને આપી છે, કેન્દ્ર સરકારનો દાયિત્વ બને કે આવા આતંકવાદીઓનો ખાત્મો કરે, ગેંગોનો ખાત્મો કરે, કારણ કે આવી જે ગેંગો છે એ ભયનું માહોલ ઉત્પન્ન કરી રહી છે. એટલે હું તો આપના માધ્યમથી એટલો જ કહીશ કે કેન્દ્ર સરકાર આના ઉપર સંજ્ઞા લે અને જે હત્યાઓ એને કરી છે ને, એમાં માત્ર એક બાબા સિદ્દીકીને લઈને તમામ સનાતનીઓની હત્યા કરી છે ને. તમે જો, તમે લિસ્ટ મોકલીશું, એક બાબા સિદ્દીકીને મોકલીને તમે એટલે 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 એને તમે ધર્મ ધર્મનું જે તમે અત્યારે ચાલી રહ્યું છે સોશિયલ મીડિયા, ધર્મનો ધર્મનો યોદ્ધા, સાનો ધર્મનો યોદ્ધા ભાઈ? સનાતન સનાતનીઓની હત્યા કરી છે એને. સુખદેવસિંહ ગોગામેડી કોઈ સનાતની નહોતા, એની હત્યા કરી છે. હું કહેવા માંગુ છું, આજે લોરેન્સ બિશ્નોઈ જે છે, બિશ્નોઈ સમાજ જે છે, એ એમના દેવતુલ્ય કાળા કાળા હરણની હત્યા જે સલમાન ખાને કરી હતી એ હજુ સુધી ભૂલી નથી શક્યો. અમે અમારા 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 મુખિયાની હત્યા કઈ રીતે ભૂલી જઈએ? અમારો તો માણસ માર્યો છે. એટલે બદલો તો અમે લેવાના જ છીએ. જેલમાં છે ત્યાં સુધી એ સુરક્ષિત છે અને એક નંબરનો કાયરમાં એટલે જેલમાં છે. બાકી બહાર આવે તો ક્ષત્રિય યોદ્ધાઓને ઠાર ના મારે તો માનવ રાષ્ટ્ર.